મારું નામ શાહ રાકેશ વસંતલાલ, ધર્મેન્દ્ર રોડ ઉપર વસંત એન્ડ કંપની. અત્યારે વરસાદ પણ ખૂબ સારો છે અને ગ્રાહકનું પ્રમાણ પણ બહુ સારું છે અને વરસાદના હિસાબે ગ્રાહકી પણ સારી છે. ઘણી બધી નવી વેરાયટીઓ આવેલી છે, કલર્સ, ડિઝાઇન્સ કંપનીના ઘણા બધા અપડેટ થયેલા છે. રેઇનસૂટમાં જે કોઈ નાના મોટા પ્રોબ્લેમ્સ હતા એ પણ હવે સોલ્વ થઈ ગયા છે અને ખૂબ સારી વેરાયટી આવેલી છે. ભાવ વધારો એક પણ રૂપિયાનો નથી, કોઈ પણ જાતનો ભાવ વધારો નથી. લોકોનો પ્રતિસાદ સારો છે. લોકો ધર્મેન્દ્ર રોડને હજી જૂનામાં જૂનો રોડ છે પણ કોઈ હજી લોકો ભૂલ્યા નથી. હજી આજની તારીખે કોઈ પણ સિઝનની આઇટમ હોય, પછી વુલન હોય કે રેઇનવેર હોય, હજી લોકો ધર્મેન્દ્ર રોડ ઉપર જ આવે છે. રેઇન સૂટ લઈએ, જેન્ટ્સના પેનકોટ ટાઈપના આવે છે, એ ખૂબ જ જેને કહેવાય ને અઢીસો રૂપિયાથી શરૂ થઈ અને પાંચસો સાડા પાંચસો રૂપિયા સુધીમાં પણ ખૂબ સારી વેરાયટી મળે છે.
મનહરભાઈ, બજારમાં બહુ સરસ ગ્રાહકી છે ને આપણી પાસે એકદમ હોલસેલ ભાવમાં વેચીએ છીએ રિટેલમાં. આ વખતે અવનવી ડિઝાઇનમાં રેનકોટ અને છત્રી બધી આવેલી છે, બહુ સરસ આવી છે, કલરવાળી, પ્રિન્ટેડ બધી સરસ. અને સો રૂપિયાથી ચાલુ થાય આઠસો રૂપિયા સુધી. અને રેનકોટે એમ જ છે, સો રૂપિયાથી ચાલુ થાય અને બે હજાર સુધી. નહીં સાહેબ, ભાવમાં કાંઈ ફેરફાર નથી, ઉલટાના દસ ટકા ઘટ્યા છે. લોકોનું બહુ સરસ, બહુ સરસ, અતિ સરસ. બે દિવસ થયા અમે જમવાય નથી જતા સાહેબ, સવારના આવી જાય છે રાતના.